નજીકના જ સમયમાં અમુક એવા પ્રસંગો બની ગયા છે, એટલે આ ભાવ હૃદયમાં છે અને કહેવાનું મને પણ તમારી સાથે મન થાય. હું ને તમે આપણે આપણા કોઈ સ્વજનને ગુમાવ્યા હોય, કોઈ મિત્રને ગુમાવ્યા હોય, કોઈ સગામાં કોઈને ગુમાવ્યું હોય, આપણે જ્યારે કોઈના ઘરે આવું આશ્વાસન દેવા જઈએ, ખરખરામાં જઈએ, શાંતિ સભામાં બેસવા જઈએ, ત્યારે આપણે સામેવાળા સાથે બહુ ડાઈ ડાઈ વાતો કરતા હોય કે ધાર્યું ધણીનું થાય, આપણું ધાર્યું કાંઈ થાય નહીં, આપણી ડોર તો એના હાથમાં છે, એ ખેંચી લે એટલે આપણે જતું રહેવું પડે. આવી બધી ડાઈ ડાઈ વાતો હું ને તમે આપણે કરતા હોય, પણ જેને પોતાનું આવું સ્વજન ગુમાવ્યું હોય એને ખબર પડે કે આ આશ્વાસન કેવી રીતે લેવાય છે. શાસ્ત્રો ભલે આમ આત્માના અમરતાની વાત કરે કે આ પ્રાણ તો દેહ છૂટે છે ને, આત્મા અમર છે, શાસ્ત્રો અમરતાની વાતો કરતા હોય, પણ વ્યવહારિક દ્રષ્ટિએ, સાંસારિક દ્રષ્ટિએ હું ને તમે જોઈએ તો મૃત્યુથી મોટું પૂર્ણ વિરામ બીજું કોઈ છે જ નહીં. આ એક એવી ઘટના છે જે ભલભલાને હચમચાવી નાખે છે. સ્વજનના મૃતદેહ ઉપર પુષ્પ મૂકવા જઈએ, એની ઉપર ફૂલ મૂકવા જઈએ, એની પહેલા હૃદય ઉપર કેટલા પથ્થર મૂકવા પડે ત્યારે એ આપણા સ્વજનના મૃતદેહની ઉપર આપણે એ પુષ્પ મૂકી શકતા હોય છે. અને ત્યારે જો એક વખત એક સ્મરણ થાય કે આ સ્વજન જેની સાથે મેં આટલો જીવનના આટલા વર્ષો વિતાવ્યા, આનંદમાં સુખમાં, આ વહાલા સ્વજને આજે વિદાય લીધી છે, તો આવી વિદાય માટે શું હું પોતે તૈયાર છું? કારણ કે આપણે બધા સૌ અહીંયા સગા ભેગા થઈએ, પણ બધાની ઓમ યાત્રા એકલ યાત્રા છે. જન્મથી લઈને મૃત્યુ સુધીના આપણા સંબંધો બરાબર, પણ પછી બધાની એકલ યાત્રા છે, એમાં કોઈ કોઈની સાથે આવતું નથી. કદાચ બને કે પરિવારનો આખા પરિવાર ક્યાંક જતો હોય ગાડીમાં બેસીને, આખા પરિવારનો ક્યાંક અકસ્માત થાય ને આખો પરિવારનો એક સાથે પ્રાણ છૂટે, શક્ય થાય. આખા પરિવારને એક સાથે અગ્નિ સંસ્કાર અપાય એ પણ શક્ય છે. પણ આત્માની યાત્રા તો એકલ યાત્રા છે. દરેકે દરેક આત્માની પોતાની એકલાની યાત્રા હોય છે. કહેવાનો અર્થ મૃત્યુની તૈયારી.
અને આપણી શાસ્ત્રો એમ કહે છે કે મૃત્યુ ઊંઘ સમાન છે, નીંદર સમાન છે. ઊંઘને નાની મૃત્યુ કીધી, સ્લીપ is small death. ઊંઘને નાની મૃત્યુ કીધી અને મૃત્યુને ચીર નિદ્રા કીધી, લાંબી ઊંઘ કીધી. મૃત્યુને લાંબી ઊંઘ કીધી છે શાસ્ત્રોમાં. અને આ બે વખતે છોડવું પડે છે. નીંદર આવે ત્યારે છોડવું પડે, મૃત્યુ આવે ત્યારે છોડવું પડે. પણ નીંદર આવે ને ત્યારે છોડવામાં મને ને તમને બહુ વાંધો આવતો નથી. માનો કે આ મારી ઘડિયાળ છે, રોજ રાત્રે હું આ ઉતારીને સૂઉં તો મને ખબર છે કે આ બાજુના ટેબલ ઉપર મેં આમ રાખી અને હું આમ સૂતી અને સવારે ઉઠીશ ને આંખ ખોલીશ તો આ ઘડિયાળ મને મારા બાજુના ટેબલમાં જ મળવાની છે. એટલે આ છોડવામાં મને બહુ તકલીફ નથી થતી. પણ મૃત્યુ વખતે મને ને તમને ભય લાગે છે, મને ને તમને બીક લાગે છે, કારણ કે મૃત્યુ વખતે પણ છોડવું પડે છે. પણ આપણે જે આ છોડીએ છીએ ઈને ઈ સગા, ઈને ઈ વાલા, ઈને ઈ આપણું કામ, ઈને ઈ આપણા સંબંધો ફરી પાછા આપણને મળશે કે નહીં એની આપણને ખાતરી નથી, એટલે મને ને તમને બીક લાગે છે. બાકી છોડવું તો બે વખતે પડે જ છે, ઊંઘમાંય છોડવું પડે. તમે આમ સરસ મજાના રિસેપ્શનમાં કોઈના લગ્નમાં તૈયાર થઈને ગયા હો, સરસ મજાની સાડી પહેરી હોય, બંગડી પહેરી હોય, હાર પહેર્યો હોય, બે બે કિલો પાવડર લગાવ્યો હોય, રંગ રોગાન કર્યા હોય, આમ ચપ લંગ્યા હોય, બધું તમે આમ માથાથી લઈને પગ સુધી આમ ટીપ ટોપ તૈયાર થઈને ગયા હો અને સરસ મજાનો પ્રસંગ તમે માણ્યો હોય ને રાત્રે 12 વાગી જાય રિસેપ્શનમાંથી આવતા આવતા અને તમે થાકી ગયા હો ને એકદમ ઊંઘ આવે, થાકી ગયા હો, એટલે બસ એમ થાય કે હવે પલંગમાં પડ્યા ભેગા બસ હુઈ જ જવું છે. તોય તમે પાછા આવીને સૌથી પહેલું કામ શું કરો છો? ઈ જે આ વેશ ધર્યા છે, ઈ વાઘા બધા ઉપર ચડાવ્યા છે, રંગરોગાણ કર્યા છે, રંગરોગાણ ધોવા પડે ને પછી સાચું રૂપ દેખ. ટૂંકમાં આપણે એને એમ કહી કે ના ના હજી રહેવા દો ને, હજી તો સમાજમાં બીજા 2-3 લગ્ન છે ને, હજી આ ભલે ચાલુ રાખો ને, 2-3 દી હમણાં હજી લગ્ન આમ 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 ચાલુ સળંગ લગ્ન જ છે. તો કે એમ કાંઈ હોય, આ બધું છોડી નહીં તો નીંદર કેમ આવે? જ્યાં સુધી છોડતા નથી ત્યાં સુધી નીંદર નથી આવતી. એવી રીતે મૃત્યુમાં પણ એવું હોય કે જ્યાં સુધી એમાં છોડવાનું એટલે આપણને એમ થાય શું છોડવું, એટલે ઘર બાર છોડવો, સંસાર છોડવો, આસક્તિ છોડો. આપણે આમ કહેતા હોય ને કે આ છોડો, તે છોડો, આ ત્યાગો, તે ત્યાગો. આપણે કેટલી બધી ધર્મ સભાઓમાં હું ને તમે બેઠા હશું ને કેટલું બધું આપણે એ સાંભળ્યું હશે કે આ છોડો ને તે છોડો ને ફલાણું છોડો ને. હું ને તમે આજ દી સુધી એક વસ્તુ છોડી શક્યા છીએ? એકે વસ્તુ ના છૂટે. કારણ કે આપણે સંસારમાં આવ્યા છીએ તો આ સંસારના બંધનમાં બંધાયા છીએ, તો એ સંસારનું બંધન મને ને તમને લાગુ પડવાનું જ છે, એની આસક્તિ મને ને તમને લાગુ પડવાની જ છે. પણ આજ અસાર એવા સંસારમાં રહીને સર્વસાર એવા પરમાત્માનું નામ સ્મરણ, ઈ જ આ સંસારમાં રહીને એની જ જીવનની જે માધુર્ય છે, એ જે સુંદરતા છે, એનું જ નામ જે બે ઘડી માટે જે આપણે અહીંયા આજે તમે 3 કલાક બધું આ છોડીને આવ્યા છો. ઘણા બધા એમ કહેતા હોય કે અમે આરાધના કરવી છે, અમારે પૂજા કરવી છે, અમે શું છોડીએ, અમે શું આમ કરીએ, અમે શું અમારે નિયમ લેવા, શું અમારે આમ કરવું. તો હું એમ કહું કે આપણે જો રોજ અડધી કલાક ઘરે 30-40 મિનિટ જે પણ દીવાબત્તી, સંધ્યાપાઠ, તમારો જે પણ કોઈનો નિયમ હોય એની પાછળ જે તમે 30 મિનિટ આપો છો એનો મતલબ કે એ તમે થોડીક વાર માટે તો તમારું તમે સઘળું છોડ્યું છે. અને એ જ હું કહું કે તમે જે અહીંયા 3 કલાક 4 કલાક આપના વેપાર છોડીને, આપના વ્યવસાય છોડીને, આપનું ઘર છોડીને આપણે સૌ અહીંયા આવ્યા છીએ ને આપણે આ સંવાદ ભગવત ચર્ચા કરીએ છીએ, એ જ આપણો આ વૈરાગ છે અને એ જ આપણો આ ત્યાગ છે. આ 3 કલાક આપણે આપણી બધી આસક્તિઓને છોડીને હું ને તમે અત્યારે અહીંયા બેઠા છીએ, આ આપણો ત્યાગ છે. એમાં પરીક્ષિત રાજા સૌથી પહેલો પ્રશ્ન પૂછે છે કે જીવાત્માની જે જીવ મરણના કાંઠે બેઠો છે, જે જીવ મરણના કાંઠે બેઠો છે, મરણાસન છે, જેનું મૃત્યુ નજીકના સમયમાં નિશ્ચિત છે, એવા જીવાત્માનું કર્તવ્ય શું? એ જીવાત્માએ શું કરવું જોઈએ? અને સુખદેવજી મહારાજ ખૂબ પ્રસન્ન થયા કે રાજન, આ પ્રશ્ન તારા એકલાનો નથી, આ પ્રશ્ન સમગ્ર મનુષ્ય જાતિનો આ પ્રશ્ન છે. કારણ કે હું ને તમે આમ જોવા જઈએ તો મરણના કાંઠે જ બેઠા છીએ. પરીક્ષિત રાજા તો એટલો લકી કહેવાય કે એને ખબર હતી કે 7 દિવસ પછી એનું મૃત્યુ નિશ્ચિત છે, એટલે 7 દિવસ સુધી તો એનો વાળ વાંકો થવાનો નથી, એટલી એની ખાતરી છે.
પણ મને ને તમને શું ખબર, ઈ 70 વર્ષ હોય, 7 વર્ષ હોય, 7 મહિના હોય, 7 મિનિટ હોય કે 7 સેકન્ડ પછી કાંઈ થઈ જાય, ઈ મને ને તમને શું ખબર? ઘડી પલ કી ખબર નહીં કરે કાલ કી બાત, જીવ ઉપર જમણા ફરે જેમ તેતર ઉપર બાજ. ઘડી પલ કી ખબર નહીં અને કરે કાલ કી બાત. પરીક્ષિત રાજાના પ્રશ્નથી પ્રસન્ન થઈ, પ્રભાવિત થઈ પરીક્ષિત મહારાજ, સુખદેવજી મહારાજ એમના જ્ઞાનામૃત, વાણીરૂપી જ્ઞાનામૃત, વચનામૃત આપવાની શરૂઆત કરે અને જવાબ આપે, અંતકાલે નારાયણ સ્મૃતિ. જે જીવ મરણાસન હોય એનું પરમ કર્તવ્ય અંતકાલે નારાયણ સ્મૃતિ. પણ જીવ છૂટે એટલે અંતકાલે નારાયણ સ્મૃતિ, એટલે જ્યારે જીવ છૂટે ત્યારે નારાયણનું સ્મરણ થાય, એ જીવનું પરમ કર્તવ્ય. પણ પરીક્ષામાં આખું વર્ષ આપણે પરીક્ષા હોય સ્કૂલમાં છોકરાઓની, તો આખું વર્ષ જો ભણ્યા હોય તો પરીક્ષામાં પાસ થવાય. આખું વર્ષ આમ રખડા રખડી કરી હોય, કાંઈ વાંચ્યું ન હોય, ચોપડી ઉપાડી ન હોય, તો પરીક્ષામાં આપણે 100માંથી 80% આવે, 90% આવે, ઈ જો આપણે ગુમાનમાં ફરતા હોય તો એ આપણી મૂર્ખાઈ કહેવાય. અંતકાલે નારાયણ સ્મૃતિ. તો કે અંતકાલે યાદ કેવી રીતે આવે, આ સ્મૃતિ કેવી રીતે થાય? ગીતામાં કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે, અંતકાલે મામેવ સ્મરણ મુક્તવા ક્લેવર. હે અર્જુન, જે જીવ મારું સ્મરણ કરતા કરતા પ્રાણ છોડે છે ને, એને મારી જ પ્રાપ્તિ થાય છે. અર્જુન, હે ભગવાન, તમારું નામ લઈને દેહ છોડીએ તો તમારી પ્રાપ્તિ થાય, પણ તમે અંત સમયે યાદ કઈ રીતે આવો? ત્યારે કૃષ્ણ ફરી પાછું કહે છે, તસ્માત સર્વેષુ કાલેષુ મામનુસ્મર યુધ્ય ચ. તસ્માત ધેરફોર, સર્વેષુ કાલેષુ, એવરી મિનિટ, એવરી મોમેન્ટ, મામનું સ્મર યુધ્ય ચ, તું મારા નામનું સ્મરણ કર તો તને હું અંતકાળે સહજ રીતે યાદ આવીશ. તસ્માત સર્વેષુ કાલેષુ મામનું સ્મર યુધ્ય ચ.
अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।